આ સિકોતર છે કોણ? વહાણવટી કીધી છે આ ભગવતીને. આ જગદંબા જેવી તેવી નથી આ માતાજી. આના પરચા જો. દરિયો ડોળા કાઢતો તો, દરિયો કોઈ દી ડોળા કાઢે? દરિયાના આંખું હોય ખરી? પણ કવિએ કીધું કુમારભાઈ દરિયો ડોળા કાઢતો હતો. ઈ જમાનામાં ઈ વર્ષો પહેલા સઢવાળા જેથી વાણ હાલતા, હમણાં જેમ વાવાઝોડું પવન આવ્યો ને એવા વાવાઝોડું પવન આવે એટલે દરિયો ડોળા કાઢે, ગાંડો થઈ જાય. સાંભળજો, જગદંબાના ખોળામાં બેઠા છે માની એક વાત નાની એક બે મિનિટમાં કરી દઉં. વાણિયાનું વાણ, સઠવાળું વાણ, તેથી એન્જિન વાળા વાણ નહોતા, અને સઠવાળું વાણ વાણિયાનું દરિયામાં હાલ્યું આવે. અને ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે કે દરિયો ડોળા કાઢતો, દરિયો તોફાને ચડેલો, પણ ડોળા કાઢતો કેવી રીતે? મેઘાણી લખે છે, શું કે છે? કે દરિયો એમ કાઢતો ડોળા રે, હવે માથે ઊભા મોત ના વોળા. આમ હુગવાટા મારતો દરિયે ડોળા કાઢતો તો વાણિયા નામ થડક ઉથડક થડક ઉથડક હૈયું મીઠું થવા. હા હા, હમણાં મારું શર્ટ ફાટી જાય અને મારું વાળ ડૂબી જાય. મત દરિયામાં એક નહીં બે નહીં દહ દહ વાહડાવા દરિયો ઊંડો હોય. અને તેથી અંદરથી અવાજ નીકળ્યો કે માં એ સિકોતર. હવે સાંભળજો, દરિયે ડોળા કાઢ્યા. મેઘાણી કે દરિયો લાગે છે કેવો ગાંડો થયા પછી. અને દરિયે ડોળા કાઢ્યા, દરિયો ગાંડો થયો. તેથી હું તમે જેના ખોળામાં બેઠા છે, જેના પોતાની પ્રાણ પ્રતિષ્ઠા છે, આ ભગવતી તેથી ભેળિયાની ભેટ વાળીને બેઠી થઈ ગઈ હતી. દરિયાના મત દરિયામાં આવીને ઊભી રહી ગઈ. પણ કવિએ દરિયાનું વર્ણન કર્યું, કેવો વાણિયાનો દરિયો લાગ્યો. ક્યાંથી દરિયો એમ કાઢતો ડોળા રે, હવે માથે ઊભા મોત ના વોળા. અન તે દીવામણે ચાડેલ વાણ કોઈનું કાઢતો જાજે રે, એ તને મળ્યું હોય તો આપતો જાજે. અને હવે સાંભળજો આ કડીમાં કે જ હું કાણાયો હાડ પાડો સીન બાળને મોઢે, એ મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે. કાંક જો દુનિયામાં તમને ભગવાને બાવડે બળ આપ્યું હોય તો બીજાને ઉપયોગી થતા જજો. દરિયો એમ કાઢતો ડોળા, માતે ઊભા મોતના ઓળા. હામું મોત વાણિયાને દેખાતું. અને તેથી જે ભગવતીના ખોળામાં હું તમે બેઠા છી, વહાણવટી સિકોતરને યાદ કરી. કાયમ મોડું થઈ જાય તો કદાચ દુનિયામાં બાપને આવતા મોડું થાય, પણ ગેમરભાઈ માં કોઈ દી મોડું ન કરે. એ પછી સિકોતર હોય તો ભલે ને વી ભુજાળી વિહેત હોય તો ભલે, એ આમ જે હાકલો કરો અરજ કરા આવી શક્તિ અબે ગરજ મું પડી છે ગેત કાઢી અઠેમાં આવજે રૂબતું આવડા દેવિયા વડેરી દેવ દાઢી આવી ભગવતી.
આવડ ખોડલ આવી આવી મોગલ મસરાળી માત મેલડી જાગ જવાળા ડાઢાળી અંબે કર્ણ લાવ્યા બહુ ચરબીર દાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલમાં કાળી. તો સમરસ સબીલવ નખત સખત ચોરાસીની ચારણા ઉપરે દેવી આવો સેવક કાસુ ધારણા રમજમતી રવરા આઈ ઉપર તું આવે કામે બૂટ બલડ ને માત ખુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાણક નેચી અરે વરુડી ને ચવ દેવ રાણબાઈ ને રવેચી આવી નાગલ હર જોગની જાનબાઈ જુગે જાહરા આવજો નવ લાખું અઠે અને વેદુ કેરી વાહરા આવો આશા પૂરા વળી વેરાઈ મઠે ગઢેસી માત આ હોરઠી હેણલ બાઈ સિકોતર નેસંદ રાઈ વિહેત વડેસી વેગે આવો વાકાઈ દેવ આવો ડુંગરેસી અઠે આવજો માત પીઠળ મેં કર જોડી હાવડ કરા આ ભગવતીને જ્યાં યાદ કરી તેથી આ વહાણવટી આ સિકોતર મતદરિયે ઊભી રહી ગઈ. વાણિયાના આખા વાણને તારીને કાંઠે લઈ આવી. પછી વાણિયાએ માનતા કરેલી કે હે ભગવતી, હે સિકોતર, હે વહાણવટી, મારું વાણ તો આજ કાઢી દે દરિયાના કિનારે. તો આટલી આટલી માનતા તારા પારે આવીને પૂરી કરી. એક મહિનો, બે મહિના, છ છ મહિના ભુવાજી ગેમર ભુવાજી વયા ગયા. વાણીઓ માનતા ભૂલી ગયો. એટલે માતાજી સપનામાં આવી સિકોતર, અને સપનામાં આવી અને ભગવતી વહાણવટી સિકોતરે એટલું કીધું કે શેઠ વાણિયા તારી માનતા બાકી છે. કઈ માનતા? એ કે દરિયામાં જેથી તોફાન આવ્યું તારા વાણનું સડ ફાડતું અને તેથી તે મને યાદ કરી, તેથી મત દરિયામાંથી તારું વાણ મેં કિનારે લાવી દીધું, તારી માનતા ભૂલી ગયો. તેથી વાણીઓ દાંત કાઢતા કાઢતા એટલું બોલ્યો કે માં તે નથી કાઢ્યું. તો એ કાઢ્યું કોને? એ તો મારો પાર્શ્વનાથ વાળો ભગવાન આવ્યો તો નમો હિરણતાનમ નમો સિદ્ધાંતમ નમો આયુરાણમ નમો યુવજાયાણમ. નવકાર ભણવા વાળા વાણિયા, મારો પાર્શ્વનાથ વાળો ભગવાન આવ્યો. અને તેથી આ સિકોતર આ વહાણવટી કુમારભાઈને રાતે બાર વાગે વાણિયાના સપનામાં એટલું કીધું તું તારા પાર્શ્વનાથના પાણા છે કેવા? કે માં એ તો આરસના પાણા છે. આરસ ઠંડો હોય, આરસ કોઈ દી હળગે નહીં. એ પાણા પાર્શ્વનાથ ભગવાનના જે મંદિર બનાવ્યા એ પાણા તો મારા આરસના છે. કે તો હવે હું વહાણવટી સિકોતર બોલું છું, કાલ બપોરે બાર વાગે તારા પાર્શ્વનાથના પાણાનો હળગાવું માનજે કુ વહાણવટી બોલી નો બોલી થઈ તારા પાર્શ્વનાથના પાણા હળગાવી નાખું. ઠંડા પાણામાં ચારણને ચકમક તડી ઓછીને ગણજો આગ ટાટી હોય તો તાગ લાગે લાખણ શિયાળું પાણો કોઈ દી આરસનો હળગે નહીં. પણ આ ઈ ભગવતી છે કે જેને આરસના પાણા હળગાવ્યા. આ ઈ જગદંબા છે. હયાના ભાવથી કરો જો હાકલો તો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે. પ્રાર્થના સાચી હોય ને, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. હું તમને બધાને કહું છું, આ બધા યુવાનો છે, કદાચ તમે મંદિરમાં આપણે માતાજીને પ્રાર્થના કરવા દીવા અગરબત્તી કરવા જાતા હોય, લોક સાહિત્યનો એક દુહો છે. એક નાનો એવો દીવો કરીને ખાલી એટલું માતાજી સામે બોલજો કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલ હોય, અમે નહીં. અમારા બાપ દાદાએ જો કોક દીક તારી સામો દીવો કર્યો હોય તો જાવા દેતી નહીં જોગણી, હવે અમારી લાખે વાતું એ લાજ, અમારી આબરૂ જવા ન દેતી. આવા જૂના જ્યાં છડા છે, આજે ભગવતી, આજે જગદંબા જેમ કાજલબેનને માતાજી ઉપર ભરોસો છે, એમ આપણને બધાયને માતાજી ઉપર, જગદંબા ઉપર ભરોસો છે. અને જેને વિશ્વાસ રાખ્યા એના કામ એક નહીં હજાર કામ જગદંબાએ કર્યા છે. જેમ નરસિંહ મહેતાને ભરોસો હતો અને બાવન વખત ભગવાન આવ્યો અને પરચા પૂર્યા કૃષ્ણ પરમાત્માએ. મીરાને ભરોસો હતો તો મીરાબાઈનું ઝેર પીવા ભગવાન આવ્યા. કોલવા ભગતને ભરોસો હતો તો ભગવાને દેવળ ફેરવીને દર્શન દીધા. અને એથી આગળ બોડાણાને ભરોસો હતો તો બોડાણાના ગાડે બેન ઠેઠ ડાકોરના પાદર સુધી દ્વારકા વાળો હાલ્યો. જેને જેને વિશ્વાસ મૂક્યા છે એ ભગવાન ભેળો હાલ્યો છે, એ માં ભેળી હાલી. પણ બુદ્ધિ જેને વાપરી ને માતાજી ભગવાન ભેળા નથી હાલ્યા. આવી આ જગદંબાનો પ્રસંગ, આવો રૂડો આ માહોલ છે. ત્યારે મારે તમને એટલી બધી ઊંડાણ સાહિત્યમાં નથી લઈ જવા કે તમને એમ થાય કે સાલું કઈ ટપા ન પડી. તમે શું સાંભળવા માંગો છો એ એકચ્યુઅલી મને ખબર છે અહીંથી. ત્યારે આયા બધા તૂટેલા દિલ બેઠા છે યાર, કાળજા તૂટી ગયા છે તમારે. એટલે મને અહીંથી શરૂઆત ગાવાનું મન થાય. શું કીધું છે આમાં? સાચા પ્રેમીઓ પૂજાણા છે. તમે ઇતિહાસ વાંચી લેજો ક્યારેક. આમાં આપણે મા માંગડાવાળા પદ્માના ગીતો જે ગાય છે એ કોના ગીત છે? સાચો પ્રેમ કર્યો એ દુનિયામાં પૂજાણા છે. ભગવાનમાં બેઠેલો મંદિર, મંદિરમાં બેઠેલો ભગવાન પૂજાય. મંદિર નવા, મૂર્તિ નવી, પૂજારી નવા નવા હોય, દેવ તત્વો તો જૂના ને જૂના. પણ સાચો પ્રેમ જેને કર્યો છે જીગા જેવો, એ પ્રેમીઓ પૂજાણા છે યાર. ત્યારે મને યાદ આવે આ ગીત કે પદુમાય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. આ બિલાભાઈ, પદુમાય તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મરિયા પછી આ મલકમાં બોલ માંગણો મલકાય છે. આ પ્રાગરાજ જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે. ધન ધન ભૂમિ હો રાટતણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જાય છે. આ જીગાભાઈ, આ જીગાભાઈ, એ આ બિલાભાઈ, આ બિલાભાઈ, આ न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतने ही गुनहगार हो गए। યાર, આ દુનિયામાં નક્કી કરજો, હરાડા કોઈ દી હડફેટે નહીં આવે. હોજા હશે ને એ બધા હલવાઈ જવાના, કારણ કે હરાડાને સીંડાની ખબર હોય સીંડું ક્યાં આવ્યું. હોજાને ખબર ન હોય તો એ ટોળા ભેળા કોક દી ભળી ગયા હોય. એમ ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, જીતના દિલ સાફ રખા ઉતને હી ગુનેગાર હો ગયે. જેટલા ભોળા છે ને એને તકલીફ છે, હોશિયારને કોઈ દી તકલીફ નથી પડતી. એ ગમે ત્યાંથી આમાં આમાં નીકળી જાય છે, હૃદયના ભોળા હલવાઈ જાય છે. ત્યારે મને યાદ આવે કેવા છે પ્રેમીઓ ભોળા. મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, હાથમાં. જે દી હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું ને નીંદર નો આવતી, પાતાળ ગુમાવેલ પર આ મન યાદ એની આવતી, મન યાદ એની આવતી આવતી. પડઘા હજી સંભળાય છે પાદર તમારે વાતું વિરહની થાય છે હજી એ તમારા શહેરમાં. પડઘા હજી સંભળાય છે પાદર તમારે પોરવા, વાતું વિરહની થાય છે હજી એ તમારા શહેરમાં. આવું કહીને એ ગયા વાટું હજી જોવાય છે. ધન ધન ભૂમિ હો રજતની જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે.
વરતું નદીના કાંઠુડે નીર ખળકતા જોયા હતા. વણતે દિયે મળશું અમે એવા વાયદા કીધા હતા. આવી ઊભી જાય આંગણે કાંબી હતી કિમરાતણી. જાન જાન ભૂમિ હો રટતણી, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે.